ભુજ નગરપાલિકા દ્વારા પોણા સાત કરોડના ખર્ચે પંદર જેટલા રોડનું નું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાઘેલા ભુજ નગરપાલિકા દ્વારા પોણા સાત કરોડ રૂપિયાના ખર્ચે પંદર જેટલા રોડનું રિસર્ફિંગ નું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને વર્ષોથી જે મુખ્ય માર્ગો છે એ રોડ નવા બને જે લોકોની માંગણી હતી નગરપાલિકાના પ્રમુખશ્રી અને કારોબારી નાખી ટીમ દ્વારા જે છે કે આપણા ધારાસભ્ય શ્રી કિશુભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિની અંદર આજે ખાતમુહૂર્ત થયું છે અને આવનાર સમયમાં ભુજને સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવેનો રિંગ રોડ મળે બાયપાસ મળે એની સાથે સાથે જે આપણા રિંગ રોડ છે એ બધા રિંગ રોડ પણ રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે અને જેના ફેઝ ટુની અંદર પણ ટેન્ડરિંગ પ્રક્રિયા થઈ ગઈ છે જલ્દીથી એ કામ પણ શરૂ કરવામાં આવશે ભુજને સ્વચ્છ રાખવા માટે ભુજના અલગ અલગ કોલોની અંદર જે માળખાકીય સુવિધાઓ માટે સતત નગરપાલિકા દ્વારા અનેક વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ રોજ બરોજ કરવામાં આવી રહ્યા છે અને આજે પણ પોણા સાત કરોડ રૂપિયાના ખર્ચા જે ખાતમુહૂર્ત થયા આજે મા આશાપુરના સાનિધ્યમાં ભુજ નગરપાલિકા દ્વારા વરસાદમાં અતિભારે વરસાદના કારણે રોડને નુકસાન થયું એનું અનુસંધાને સરકારે આખા ગુજરાતમાં જ્યાં શહેરી વિસ્તારમાં રોડ ખરાબ થયા હોય ત્યાં ચિંતા કરીને ગ્રાન્ટ ફાળવી એ રીતે ભુજ નગરપાલિકાને છ કરોડથી વધારે છ પોઈન્ટ બોતેર લાખ રૂપિયા જ્યારે ગ્રાન્ટ ફાળવ્યું છે અને સાત કામો આ પંદર કામો વિવિધ જે અલગ અલગ શહેરના હતા એ વધારે ખરાબ હતીની સર્વે કરી અગ્રીમતા આપી અને પંદર રોડનું આજે ખાતમુહૂર્ત અહીંયા કરવામાં આવ્યું સ્વાભાવિક છે કે જે રીતે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ આખા ગુજરાતમાં એનો સ્વભાવ છે કે સાચી વાત સાચી રજૂઆત જો થતી હોય તો એ મુક્ત બને ઉધાર દિલ્લે પૈસા આપે છે એમ હું કચ્છની વાત કરું તો કચ્છના જે બચાવથી ભુજનો લેન હોય સાતસો ઉપર કરોડ હોય ભુજથી નખત્રાણો નવસોથી વધારે કરોડનો ખર્ચો હોય એમ ભુજના જે રિંગ રોડ બે હજાર ચારમાં બન્યા હતા જીઓડીસી બનાવી હતી એના પણ અઢાર રોડ બાવન કિલોમીટરના અંદાજે એકસો પચાસ કરોડ હોય ભુજથી મુંદ્રાનો રોડ હોય આવા ભુજના બાયપાસની પણ પૂર્વ તૈયારી ચાલુ છે એ રીતે ગુજરાત સરકાર લોકોના હિત માટે લોકોને જરૂરિયાત જણાવી મુજબ ખુલ્લા દિલે જ્યારે કામની સ્વીકૃતિ આપતા હોય ત્યારે એના અનુસંધાન આજે પંદર રોડોના છ પોઈન્ટ બોતેર લાખની મોટી રકમથી જ્યારે કામ થશે ત્યારે ભુજને જે થોડીક નાની મોટી ક્યાંક સમસ્યા છે રોડીની સપાટી બગડી હશે એ આવતા દિવસોમાં સપાટી પણ સારી બનશે અને ક્રમશ જે રીતે ત્યારે પંદર બન્યા છે આવતા દિવસોમાં બાકી બીજા ફેસમાં પણ બાકી જેટલી રકમ હશે જે રોડ ખરાબ હશે એનો પણ ક્રમ થોડા દિવસોમાં આવશે એટલે ભુજના જે રીતે અંદરના ઇન્ટરનલ રોડ છે એ સીસી રોડ થયા છે જે રીતે આજુબાજુના રોડ છે એ ડામર થશે અને રિંગ રોડ છે જે બાવન કિલોમીટર અઢાર રોડ જે આપણે પહેલાં પણ જાણ્યું હશે એમાંના સાત રોડના ત્રીસ પોઈન્ટ પચાસ લાખ સરકારે પહેલાં ફેસમાં મંજૂરી આપી દીધી ટેન્ડર પણ જવા થઈ રહ્યા છે તો આવતા દિવસોમાં જે રીતે નગરપાલિકાની જરૂરિયાત મુજબ આખી ટીમ ભેગી થઈ અને લોકો જે ઈચ્છી રહ્યા છે એવા કામ થશે